અરે પ્રધાનજી.
જી મહારાજ.
પંડિતજી શ્રીફળ લઈને ગયા, તેમને ઘણો સમય થઈ ગયો, તો હજી સુધી કેમ આવતા જણાતા નથી?
અરે મહારાજ, ગોરદેવ તો આવતા જ જણાય છે મહારાજ.
એ હું તો હાલી હાલી ઠાયકો પોકરણ ગઢ આવે નહીં. આ પગમાં લાગે કાંટા કૂટી પોકરણ ગઢ આવે નહીં. આ પોકરણ ગઢ આવે નહીં, જો પોકરણ ગઢ આવે નહીં. હું તો હાલી હાલી ઠાયકો પોકરણ ગઢ આવે નહીં. અરે પ્રધાનજી, રાજની અંદર જઈ જાણ કરો કે ગોરદેવને આપણે જે કામ કરવા માટે મોકલ્યા હતા એ કામ પરિપૂર્ણ કરીને આપણા રાજની અંદર પરત ફર્યા છે.
હા પંડિતજી, જલ્દી કહો, મારું હૈયું ઉતાવળું થાય છે કે મારી દીકરી સગુણાનું શ્રીફળ તમે ક્યાં નગર અને ક્યાં રાજમાં સ્વીકારી અને આવ્યા છો?
જી મહારાજ, તમારું હૈયું જેટલું ઉતાવળું થાય છે ને મહારાજ, એટલું જ મારું મન અને હૃદય નબળું છે મહારાજ. કહેવા તો નથી માગી રહ્યો મહારાજ, પણ મારી ગોજારી જીભ બોલાવી રહી છે મહારાજ. અને હા મહારાજ, હું જે કહેવા જઈ રહ્યો છું ને મહારાજ, એ તમે એકાગ્રતા અને તમારું મન કાળજું કઠણ કરીને સાંભળજો મહારાજ. કદાચ મારા કીધેલા શબ્દો તમે સહન નહીં કરી શકો મહારાજ, માટે તમે તમારું કાળજું કઠણ કરીને સાંભળજો મહારાજ. તમારી દીકરી એટલે કે બેનીબા સગુણાનું વહેવિશાળ મહારાજ, પિંગલગઢ નગરી પઢિયાર રાજા તેમનું રાજ કરે છે અને તેમના કુંવર પ્રતાપરાય સાથે બેનીબા સગુણાનું વહેવિશાળ કરીને હું આવ્યો છું મહારાજ.
નહીં પંડિતજી, મેં તમને કહ્યું હતું ને કે દેશ જાજો પરદેશ જાજો, પણ એક પિંગલગઢના પાદર ન જાતા.
હા મહારાજ, તમારી કીધેલી વાત મને બરોબર યાદ હતી મહારાજ. અને કદાચ મહારાજ તમે મને એક રાજના ગોરદેવ તરીકે મોકલ્યો હશે મહારાજ, પણ નહીં મહારાજ, હું રાજનો ગોરમટી એક દીકરીનો પિતા બનીને ગયો હતો મહારાજ. હું મારી જ દીકરીનું વેવિશાળ કરવા નીકળ્યો હોય તો ખરાબ ઠેકાણે કેમ કરી વડાવી શકું મહારાજ? તમારા કહેવા મુજબ હું દેશ ફેર્યો એટલું જ નહીં મહારાજ, પરદેશ પણ ફેર્યો મહારાજ. જ્યાં સારું રાજ હતું ને મહારાજ, ત્યાં આપણી બેનીબા સગુણાને શોભે તેવો કોઈ કુંવર નહોતો મહારાજ. અને કદાચ પણ ક્યાં સારો કુંવર જોવા મળે ને મહારાજ, તો આપણી રૂડી અને રડિયામણી હળિયારીને હેતાળ એવી પોકરણગઢ નગરીને શોભે તેવું કોઈ સામે રાજ ન હોય મહારાજ. તો હું કરું તો શું કરું? અંતે મેં પિંગલગઢ નગરી જોઈ, પઢિયાર રાજા તેમનું રાજ કરે છે અને તેમના કુંવર પ્રતાપરાય સાથે બેનીબા સગુણાનું વહેવિશાળ કરીને હું આવ્યો છું મહારાજ.
મને માફ કરો મહારાજ, મને માફ કરો.
નહીં પંડિતજી, આમાં તમારો કોઈ દોષ નથી પંડિતજી. આ તો વિધાતાના લેખ છે, લેખમાં કોઈ મેખ મારી શકતું નથી પંડિતજી. માનવી જાણે હું કરું, માનવી જાણે હું કરું નહીં કરતલ દૂજો કોઈ, આદરા તારા હાથ વચ્ચે રહે મારો હરી કરે સો હોય પંડિતજી.
જય હો મહારાજ, જય હો.
હા પંડિતજી, માટે લગ્નની વિધિ કરતા જાઓ.
જેવી તમારી આજ્ઞા મહારાજ. આજે પોકરણગઢના રાજા અજમલ રાય એમની ઘરે બેનીબા સગુણા નામનો અવસર્યો આવીને ઊભો છે. તો ચાલો સૌ સાથે મળી, સૌ નગરજનો સાથે મળી આ રાજા અજમલ રાયની ઘરે જે અવસર આવ્યો છે એમને હરખે મંગલે ઉજવી લઈએ. હા ગૌરી તમારા નંદને અમે સમરીએ સમરીએ સૌથી દિવસે સમરે સાધુવાણિયા. હા દિવસે દિવસે સમરે સાધુવાણિયા. આવા રાત રે સંતને કાચો તને કાચો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમઃ પ્રભા નિર્વિઘ્નમ કુર્મદે નિર્વિઘ્નમ કુર્મદે. શુભ કાર્યેષુ સર્વદા સુસર્વદા. કંકુ છાટીને હાલખ જો કંકો તારે, કેસર છાટીને હાલખ જો કંકો તારે. એમાં તમે લખજો કાંઈ બેની સગુણા બનામ અખંડ સૌભાગ્યવતી. પહેલી પહેલી કંકોતરી તમે લખજો, લખજો લખજો કાંઈ ગરવા ગણેશ ગણપતિ વેલા વેલા આવજો.
હાલો મારે આંગણ, મારે આંગણ સોના કે રાસ્તા રે, મારે આંગણ રૂપા કે રાસ્તા. આવા સોનાના એ સ્તંભે રે માંડવડા રોપિયા હોરા. બેની બાના માંડવડામાં પિતા યજમલ રાય હોય રે, માંડવડામાં માતા મીનલ બા હોય. આવા રૂપાના એ સ્તંભે રે માંડવડા રોપિયા હોરા. લાડકડીના માંડવડામાં લાડી લાગો રે દેવ હોય રે, માંડવડામાં વીરો પરધાન હોય. આવા સોનાના એ સ્તંભે રે માંડવડા રોપિયા હોરા. હવે રૂપાના એ સ્તંભે રે માંડવડા રોપિયા હો, રોપિયા હો, રોપિયા હો રા.
અરે મહારાજ, પિંગલગઢના પઢિયાર તેમના કુંવર પ્રતાપની જાન આવતી જણાય છે, તો તેમના શોભતા સમયાની તૈયારી કરાવો.
અરે સતે, લગ્નની તૈયારી કરો.
હાલ ઊંચા ઊંચા બંગલા સણાવા, એ દાદા કાચની બારીયું મેલાવા, આ સગુણા મારી જગમગ જગમગ થાય. લાડકડી મારી જગમગ જગમગ થાય. એ હામદ, એ હામદ. દાદા વિના કે મહાલ છે હોરા, એ માતા મીરલ બાતો હોય તમારી સાથે, આ સગુણા મારી જગમગ જગમગ થાય.